નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં શ્રી દશા સોરઠિયા વણિક જ્ઞાતિ મંડળ દ્વારા કેળવણી સમારંભ, સ્નેહ મિલન સમારંભ અને સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. વડોદરા મહાનગરપાલિકાની શ્રી દશા સોરઠિયા વણિક જ્ઞાતિ મંડળ દ્વારા વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં શરૂઆતમાં વડીલોનું સન્માન કરાયું હતું. જેને સત્તર વર્ષે પૂર્ણ કર્યા હોય તેવા વડીલોનું સન્માન કરાયું હતું. તો નવ દંપતીનું સન્માન કરાયું હતું અને નવ શિશુઓને આશીર્વાદ આપવામાં આવ્યા હતા. સમાજના શૈક્ષણિક વર્ષમાં સારા ગુણે ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓને પુરસ્કાર આપવામાં આવ્યા હતા.
છે આ દશા સોરઠિયા વણિક સમાજ વડોદરાનો આ એક કેળવણી સમારંભ છે. આ પ્રોગ્રામ જે છે, અમે એક વર્ષથી માંડી અને અમારી જ્ઞાતિના બરોડા, વડોદરા મહાજનના જે અહીંયા આગળ ત્રણસો જેટલા ફેમિલી છે, એમાંથી સિલેક્ટ કરી અને એક વર્ષની ઉંમરથી માંડી અને પોસ્ટ ગ્રેજ્યુએટ સુધીના સ્ટુડન્ટ્સને અને બધાને અમે મેડલ્સથી, સર્ટિફિકેટથી અને એમને અમે અલગ અલગ ઇનામોથી નવાજિત કરીએ છીએ, જેથી તેમને પ્રોત્સાહન મળે અને એ લોકો એમના જીવનમાં આગળ વધે અને એમની જ્ઞાતિ ભાવના બની રહે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.